નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર દસની બાજુમાં જે ગોડાઉન રોડ છે ત્યાં મિત્રો ત્રણ લાઈન ફૂલ જોવા મળી રહી છે અને મિત્રો ચોથી લાઈન છે તેમાં છૂટા છૂટા વકલ છે. અને મિત્રો આ સફેદ ડુંગળી ઉતરેલી છે છાપરા નંબર નવ દસની આગળ અને ત્યારબાદ મિત્રો જો આમાં વકલ છે. આજે મિત્રો આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ તમે જોઈ શકો છો આ જૂના બ્રિજ ગ્રાઉન્ડમાં વકલો છૂટા છૂટા જોવા મળી રહ્યા છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ અહીંયાથી ચાલુ થશે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો મિત્રો એકોતેર રૂપિયાથી લઈને ત્રણસો ને છ્યાસી રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ જોવા મળેલા છે. તો મિત્રો આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. બસો ને એક્યાસી બસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો બસો ને એક્યાસી આ ક્વોલિટી છે, બસો ને એક્યાસી ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો બસો ને એક્યાસી. સાઇઝમાં સારું છે, પત્તી ઉખડવા માંડી છે. ઓનલી એકોતેર, જો ઓનલી એકોતેર ભાવ થયો છે મિત્રો, બેતું છે ઓનલી એકોતેર, તમે જોઈ શકો છો. બસો ને એક બસો ને એક ભાવ થયો છે. બસો ને એકોતેર બસો ને એકોતેર ભાવ થયો છે, તમે જોઈ શકો છો મિત્રો બસો ને એકોતેર. ઝીણા મોટું બે મિક્સમાં છે બસો ને એકોતેર. મિત્રો સરસ ક્વોલિટી જોવા મળી છે મિત્રો, અમુક અમુક બસો ને એકોતેર ભાવ થયો છે આ ક્વોલિટીનો. ત્રણસો ને એક ત્રણસો ને એક ભાવ થયો છે, તમે જોઈ શકો છો મિત્રો. પીળી પત્તી છે, ત્રણસો ને એક ભાવ થયો છે, પીળી પત્તી છે મિત્રો ત્રણસો ને એક. આ પીળી પત્તી છે મિત્રો મસ્ત. બસો ને છાસઠ બસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. ગુલાબી પત્તીનો વકલ છે બસો ને છાસઠ. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, તમે જોઈ શકો છો મિત્રો બસો ને છાસઠ ભાવ થયો છે. આ સાઈઝમાં હાલ છે. થોડુંક મિત્રો મીડિયમ ક્વોલિટી છે, પત્તી ઉખડવા માંડી છે.
બસો ને એકોતેર, બસો ને એકોતેર ભાવ થયો છે. પીળી પત્તી છે મિત્રો, સાઈઝમાં મીડિયમ છે, બસો ને એકોતેર તમે જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જે સરસ ક્વોલિટી છે મિત્રો, તેના ત્રણસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.